ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ખૂનની કોશિશ તથા રાયોટિંગના ગુનામાં સંડોવાયેલ છ આરોપીઓને પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. આજથી દોઢેક મહિના પહેલા ફરિયાદી શ્રીનાભાઈ મહેશ ઉર્ફે રાજાએ રાઘવ ઉર્ફે પોલા તિવારીને હાથ ઉછીના રોકડા રૂપિયા પચાસ હજાર આપેલ હતા. ત્યારબાદ રાઘવ ઉર્ફે પોલા તિવારી તેનો ફોન બંધ કરીને તેના ગામ ચાલી ગયેલ હતો અને બાદમાં રાઘવ ઉર્ફે પોલા તિવારી સુરત આવી જતા ફરિયાદી શ્રીનાભાઈ મહેશ ઉર્ફે રાજાએ પૈસા પરત માંગવા બાબતે રાઘવ ઉર્ફે પોલા તિવારીનાઓ સાથે ફરિયાદી શ્રીના ભાઈને બોલાચાલી ઝઘડો થયેલ બાદ ગઈ તારીખ છ એક બે હજાર છવ્વીસના રોજ રાત્રિના સવા બારેક વાગ્યાના અરસામાં ઉધના સોનલ ઇન્ડસ્ટ્રીયલ એક શાકભાજી માર્કેટની સામે ફરિયાદી શ્રી તથા તેઓના ભાઈ મહેશ ઉર્ફે રાજા તથા આશીષ ઉર્ફે ફુલારા તથા વિવેકસિંહ સાથે હાજર હતા. દરમિયાન બે ફોર વ્હીલરમાં શિવમ દુબે તથા રાઘવ ઉર્ફે પોલા તિવારી અને પ્રખર ઉર્ફે બોક્સર તથા પંકજ ઉર્ફે રાજુ યાદવ તેમની સાથે ચાર જેટલા અજાણ્યા ઈસમો આવી ચપ્પુ, પાઇપ તથા ફટકા વડે ફરિયાદી શ્રીના ભાઈ મહેશ ઉર્ફે રાજાને માથાના ભાગે તથા જમણા હાથના ભાગે, નાકના ભાગે, પેટના બાજુના ભાગે, સાથળના ભાગે, કુલાના ભાગે માર મારી ગંભીર જીવલેણ ઇજા પહોંચાડી મોત નિપજાવવાની કોશિશ કરીને નાસી ગયેલ હોય, જે બાબતે ફરિયાદી શ્રીનાઓએ ફરિયાદ લખાવતા ઉધના પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર છવ્વીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો નવ એક, એકસો સત્તર ચાર, એકસો નેવ્યાસી બે, એકસો નેવ્યાસી ચાર, એકસો નેવું, એકસો એકાણું ત્રણ તથા જીપી એક્ટ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ થયેલ. ઉપરોક્ત સૂચના અન્વયે ઉધના પોલીસ સ્ટેશનના police inspector Shri S N Desai તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એસ જામરે નાઓના માર્ગદર્શન અને સૂચના હેઠળ તથા surveillance police sub inspector Shri H Z Patel તથા police sub inspector Shri એમ કે ઈશરાણી નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે સદર ગુનાના આરોપીઓ અજીત ઉર્ફે ગુડ્ડુ ચંદ્રભાન ચૌધરી તથા પ્રખર ઉર્ફે બોક્સર સંજય મિશ્રા, રાઘવેન્દ્ર ઉર્ફે પોલાદ બ્રિજેશ તિવારી, શનિ સંતોષ પાંડે, દેવેન્દ્ર ઉર્ફે મેજર બ્રિજેશભાઈ તિવારી, રત્નેશ સિંહ ઉર્ફે ગગન અનિલસિંહ ઠાકુર નાઓને પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.